મિત્રો, સરળતા એ સર્વે ગુણોનો રાજા છે. મોટા પુરુષ કે ભગવતી આગળ સરળ વર્તી જઈએ તો સુખી થઈ જવાય. આપણું મન માને કે ન માને, પણ સરળ વર્તી જઈએ તો રાજીપો મળી જાય. શ્રીજી મહારાજના વખતમાં નિરંજનાનંદસ્વામી એક એવા સંત હતા જેમણે નાની ઉંમરમાં મહારાજનો રાજીપો પ્રાપ્ત કર્યો અને અંતરથી સુખી થઈ ગયા.
Niranjananadswami, ઊભા થાઓ. જુઓ, આ અમારા નિરંજનાનંદસ્વામી. અમારી એવી ઈચ્છા છે કે મુક્તાનંદ સ્વામીની સાથે નિરંજનાનંદસ્વામી પણ સંસ્કૃતનો અભ્યાસ કરવા માટે કાશી જાય.
મહારાજ, ક્ષમા કરજો, પણ આ સાધુ તો સાવ નાના છે, હજી મૂછનો દોરો ફૂટ્યો નથી. અરે, ગુજરાતીમાં નામ પણ લખતા આવડતું નથી, તો સંસ્કૃતનો અભ્યાસ કરી શકશે?
હા ખાચર, કરશે, જરૂર કરશે.
અને મહારાજ, મુક્તાનંદ સ્વામી તો કેવા વડીલ, 60 વર્ષની એમની ઉંમર છે. એમની સાથે આ નાનું ટાબરિયું મહારાજ કેમ રહેશે?
ભગત, અઘરું તો છે, પણ અમારી આજ્ઞાથી જાય છે, એટલે અમે પણ તેમની સાથે જ રહીશું. અમારે એમને ખૂબ સુખિયા કરવા છે. ચાલો ત્યારે, જય સચ્ચિદાનંદ.
મહારાજ, મને તો કંઈ આવડતું નથી અને મને ગમશે પણ નહીં, તો તમે મારી સાથે રહેજો અને મને બળ આપજો.
હા સાધુરામ, જરૂર. તમે ખટકો રાખજો. મન બુદ્ધિને તો નહીં જ ગમે, પણ સંસ્કૃતનો અભ્યાસ છોડતા નહીં.
મને તો કંઈ આવડતું નથી, હું સંસ્કૃત કેવી રીતે ભણી શકીશ? અને મુક્તાનંદ સ્વામી તો કેવા મોટા સંત, હું એમની સાથે કેવી રીતે રહી શકીશ? પણ મહારાજની આજ્ઞા છે ને, મહારાજ રાજી થશે ને એટલે હું જઈશ.
નિરંજનાનંદ સ્વામીને અનાદિ મૂળ અક્ષર મૂર્તિ શ્રી ગુણાતીતાનંદ સ્વામી સાથે અદ્ભુત સંબંધ હતો. ખૂબ પ્રીતિ હતી. ગુરુ ગુણાતીતે અંતર્યામીપણે જાણી લીધું કે નિરંજનાનંદ સ્વામીને સંસ્કૃતનો અભ્યાસ કરવો અને મુક્તાનંદ સ્વામીની સાથે રહેવું અઘરું પડશે. જુનાગઢની ધરતી ઉપર ગુણાતીતાનંદ સ્વામી બેઠા છે.
મહારાજની ઈચ્છા છે કે નિરંજનાનંદ સ્વામી સંસ્કૃતનો અભ્યાસ કરવા મુક્તાનંદ સ્વામી સાથે છે. આજ્ઞા પાળવા તૈયાર તો થયા છે, પણ જો એમનું મન એમને ક્યાંય રમાડી જશે તો? ચાલો એમને જઈને મળી આવીએ, અમને પણ મહારાજના દર્શન થઈ જશે.
ગુણાતીતાનંદ સ્વામી નિરંજનાનંદ સ્વામીને હૂંફ આપવા જુનાગઢથી ઘોડી લઈને ગઢડા પહોંચી ગયા. એમને નિરંજનાનંદ સ્વામી સાથે કેવી પ્રીતિ હશે?
બેટા, મન બુદ્ધિને ગમે કે ના ગમે, પણ આપણે મહારાજનું વચન હેઠું પડવા દેવું નથી. બળ, બુદ્ધિ અને શક્તિ એ જ આપશે. ભણનાર પણ એ જ છે અને ભણાવનાર પણ એ જ છે, એટલે આપણે તો ભણવા જવાનું જ છે.
ભલે સ્વામી, હું જઈશ, પણ આપ મારા માટે પ્રાર્થના કરજો. મારા મનબુદ્ધિનો મને જરાય વિશ્વાસ નથી.
હા, જરૂર. મહારાજને અમે તમારી સાથે જ છીએ, જરાય ચિંતા ના કરશો.
મુક્તાનંદ સ્વામી અને વડીલ સંતો સાથે નિરંજનાનંદ સ્વામી સંસ્કૃતનો અભ્યાસ કરવા માટે કાશી ગયા. નિરંજનાનંદ સ્વામી ભણે છે પણ કાંઈ આવડતું નથી, મન લાગતું નથી, મન મૂંઝાય છે.
રામઃ રામૌ રામાઃ.
રામઃ રામો રામઃ. રામઃ રામો રામઃ. રામઃ રામો રામઃ.
1.5 વર્ષ પછી નિરંજનાનંદસ્વામી ગઢડા પાછા આવી જાય છે. ગુણાતીતાનંદ સ્વામી પાસે પહોંચી જાય છે.
સ્વામી, મને સંસ્કૃત નથી આવડતું. એ સાગર ભાગવત જેવું લાગે છે. હું અભ્યાસ નહીં કરી શકું અને મહારાજને રાજી નહીં કરી શકું.
બેટા, આપણે ક્યાં અભ્યાસ કરવા જઈએ છીએ? આપણે તો મહારાજને રાજી કરવા જઈએ છીએ. ભલે ને નથી આવડતું, પણ મહારાજની આજ્ઞાથી અભ્યાસ કરીએ છીએ, એટલે મહારાજ રાજી જ છે. મહારાજને સંભાળીને ધૂન કરજો, કોઈ ચિંતા ન કરશો. હવે થોડાક જ મહિના બાકી છે, મહારાજ ખૂબ બળ આપશે. જાઓ.
હા સ્વામી, આપ અને મહારાજ મારી સાથે રહેજો. મારે તો બસ આપને જ રાજી કરવા છે.
સંત વિના સાચી કોણ કહે તારા સુખની વાત? ઓ સંત વિના સાચી કોણ કહે તારા સુખની વાત?
આ રીતે ગુણાતીતના પ્રેમ અને હૂંફથી નિરંજનાનંદસ્વામી ફરી તૈયાર થઈ ગયા. એક વર્ષ સુધી સંસ્કૃત ભણે છે, વડીલ સંતોની સેવા કરે છે.
વાલા તારી સ્મૃતિના સહારે સહારે પહોંચી જાય જીવન નૈયા સુખે કિનારે. વાલા તારી સ્મૃતિના સહારે સહારે પહોંચી જાય જીવન નૈયા સુખે કિનારે. પ્રીત પવન પ્રીત હલે સો પ્રીત કેરું પાણી, પ્રીત કેરી રીત તે તો દિવ્ય કરી જાણી.
અભ્યાસ પૂરો કરીને તેઓ પાછા આવે છે.
સાધુરામ આવી ગયા?
હા સ્વામી, મહારાજના સંબંધે અને આપની કૃપાથી અભ્યાસ પૂરો થઈ ગયો.
વડીલ સંતોની સેવા કરી છે ને?
હા સ્વામી, મહારાજે સૌ સંતોની સેવા કરવાની અદ્ભુત તક આપી.
સંત કહે તેમ કરવું તે શ્રેષ્ઠ છે અને મન ધાર્યું કરવું એ કનિષ્ઠ છે. નિરંજનાનંદસ્વામી મન મારીને સરળ વર્ત્યા તો ગુણાતીતાનંદ સ્વામીએ પ્રસન્ન થઈને એમનું હૈયું બદલી નાખ્યું અને મૂર્તિના સુખે સુખિયા કરી દીધા.
જાકુ દેખી છાતી ઠરે એવા વિરલા અમારા નિરંજનાનંદસ્વામી છે.
જોયું ને મિત્રો, સરળતા એ જ સાધકનો સાચો શણગાર છે. આપણી મનબુદ્ધિમાં ન બેસે એવી કોઈ આજ્ઞા મોટા પુરુષ કરે અને એને સ્વીકારી લઈએ, એનું નામ સરળતા. આ પ્રસંગ દ્વારા આપણે એ પણ જોયું કે નિરંજનાનંદ સ્વામીને ગુણાતીતાનંદ સ્વામી જેવા ભગવતી સંત સાથે ખુલ્લા દિલનો કેવો સંબંધ હતો, જેના ફળ સ્વરૂપે મહારાજની આજ્ઞા પાળી શક્યા. એમ આપણા જીવનમાં પણ ભગવતી સંતો સાથે મૈત્રી હોય તો સત્સંગમાં પાયો દ્રઢ થાય છે. એટલે જ ગુરુહરિ સ્વામીજી કહે છે ને, કોઈનામાં ખૂબ કાર્યશક્તિ હોય તો પણ એ મને ન ગમે, કોઈનામાં સિદ્ધ દશા હોય તો પણ એ મને ન ગમે, કોઈની પાછળ લાખો માણસો ફરતા હોય તો પણ એ મને ન ગમે, તમારી વાહવાહ થતી હોય તો પણ એ મને ન ગમે. તમે તો જ ગમો જો તમે મોટા પુરુષના વચને સરળ વર્તો તો. કદાચ આ બુદ્ધિ તૈયાર ના હોય પણ દેહે કરીને આજ્ઞા પડવા તૈયાર થાઓ તો દિલથી ગમો. તો આવો મિત્રો, સ્વામીજીના શ્રી ચરણોમાં પ્રાર્થના કરીએ કે હે સ્વામીજી, અમને પણ એવા ભગવતી સંતો સાથે મૈત્રી કરાવી આપજો અને અમે આપની આજ્ઞામાં સરળ વર્તી શકીએ એવા બળ, બુદ્ધિ અને શક્તિ આપતા જ રહેજો. જય સ્વામિનારાયણ.
સંત સમાગમ કીજે હો નિશ દિન, સંત સમાગમ કીજે હો નિશ દિન, સંત સમાગમ કીજે, સંત સમાગમ કીજે હો, સંત સમાગમ કીજે, સંત સમાગમ કીજે હો નિશ દિન, સંત સમાગમ કીજે, સંત સમાગમ કીજે હો, સંત સમાગમ.
પૂર્ણ પુરુષોત્તમ સહજાનંદ સ્વામી મહારાજની, ગુરુ હરિ HariprasadSwamiji મહારાજની, આત્મીય યુવા મહોત્સવની દાસના દાસના દાસના.